મેઘરજના બે પોલીસકર્મી સામે મહિલા અરજદારના આક્ષેપ. ખોટી ફરિયાદ દાખલ કરી જેલ પૂરી દેવાની ધમકીઓ આપી હોવાના આક્ષેપ. દુર્ગંધ ન મારે તે માટે આરોપીઓ નિકાલ ન કરવા દેતા પોલીસમાં કરી હતી જાણ. મેઘરજ પોલીસ સ્ટેશનમાં અરજદારની ફરિયાદ રજીસ્ટર ન થતા પોલીસ વડાને કરી રજૂઆત. મેઘરજ પોલીસ સ્ટેશનમાં બે પોલીસ કર્મીઓએ બીભત્સ કર્યું હોવાના આક્ષેપ. ખોટી ફરિયાદ દાખલ કરી જેલ પૂરી દેવાની મહિલાએ આપી ધમકી. મહિલા અરજદારે પોલીસ વડાને લેખિત રજૂઆત કરી. રિપોર્ટર જયદીપ પાટિયા, અરવલ્લી.
સુનીતાબેનથી બોલું છું. અમારે બળદ મરી ગયો હતો, તે બળદનો નિકાલ કરવા માટે અમે મેઘરજ પોલીસ સ્ટેશને કોલ કર્યો તો એમને ના કીધું કે તમારી અરજી હું નહીં જરું એમ. પછી અમે મોડાસા અરવલ્લી જિલ્લા પોલીસ સ્ટેશને ગયા, તો પછી ત્યાંથી અરજી આવી, ત્યાં અરજી આપી. પછી અમે ત્યાર પછી અમારો અમારી અરજી લીધી. અરજી લીધા પછી અમે એફઆરઆઈ કરાવી. એફઆરઆઈ કરાયા પછી અમારા પણ બળદનો નિકાલ એમના પોલીસ સ્ટેશને એ પોલીસ જાતે આવી, જાતે એમનાથી એમની મદદથી અમે બળદનો નિકાલ કર્યો. એ નિકાલ કર્યા પછી એમને અમારા પર એફઆરઆઈ કરાવી કે અમ તમારા પર અમે જ એફઆરઆઈ કરાવી કે એવું બધું કીધું અમને એમને. પછી જમાદારે અમને એવું કીધું કે તમા તમે મેઘ મોડાસા પોલીસ સ્ટેશને કેમ ગયા હતા, એવી ધમકી અમને આપી. પછી અમારા અમારા ઘરે નોટિસ નોટિસ આપવા આવ્યા એ. પછી નોટિસ આપ્યા પછી બે વાર નોટિસ આલી. નોટિસ આલ્યા પછી અમે હાજર થયા મેઘરજ પોલીસ સ્ટેશને. તો પછી મેઘરજ પોલીસ સ્ટેશન અમે એક વાગે હાજર થયા. એક વાગે હાજર હાજર થયા પછી તેમને અમને બહાર બેસાડી રાખ્યા. બહાર બેસાડ્યા પછી અમારી જોડે આધાર કાર્ડ માંગ્યા. આધાર કાર્ડ માંગ્યા પછી તેમને અમને અંદર બોલાયા. પછી કહે છે કે તમે પહેલાં મોડાસા કેમ ગયા હતા પોલીસ સ્ટેશને, જિલ્લા પોલીસ સ્ટેશને કેમ ગયા હતા, એવી રીતના અમને ધમકી આપી. પછી કહે છે કે હવે તને છોડવાની જ નથી, તમને અંદર જેલમાં પૂરી દેવાની છે, એવી ધમકી આપી અમને. પછી અમે પાછી અરજી આપી મોડાસા એસપી ઓફિસે. ત્યાર પછી અમને ફસાવાનો ધંધો કર્યો અને હજુ હજુ એવું કહે છે કે તમને હજુ અમે બીજી અરજીમાં પણ તમને ફસાવી દેશું અને ખોટી ખોટી ગાળો બોલ્યો.